શું તમે જાણો છો કે હિન્દુ ધર્મમાં ભારતના ચાર ધામ ફક્ત ચાર મંદિરો નહીં, પણ તેમની સાથે એક રહસ્ય જોડાયેલું છે, જેના વિના જીવન અને મૃત્યુ બંને અધૂરા માનવામાં આવે છે? તો ચાલો મિત્રો, જાણીએ આ ચાર ધામનું રહસ્ય. ચાર ધામ બદ્રીનાથ, દ્વારકા, રામેશ્વર અને પુરી જગન્નાથ છે. મિત્રો, એવું કહેવાય છે કે આ ચાર ધામ ભગવાન વિષ્ણુના ચાર જુદા જુદા સ્વરૂપોનું પ્રતિનિધિત્વ કરે છે. ઉત્તરમાં બદ્રીનાથ, અહીં ભગવાન નરનારાયણ તપસ્યા કરી રહ્યા છે. પશ્ચિમમાં દ્વારકા, જે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકાધીશ તરીકે શાસન કર્યું હતું. દક્ષિણમાં રામેશ્વર, જ્યાં ભગવાન રામે લંકા જતા પહેલા શિવલિંગની પૂજા કરી હતી. અને પૂર્વમાં પુરી જગન્નાથ, જ્યાં ભગવાન પોતે કળિયુગમાં જીવિત દેવ તરીકે બિરાજમાન છે. લોકો માને છે કે ભગવાન વિષ્ણુના આ ચાર ધામની યાત્રા કરનાર વ્યક્તિ જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે. તેથી આ ચાર ધામની યાત્રાને મોક્ષ યાત્રા પણ કહેવામાં આવે છે. અને મિત્રો, સૌથી મોટું રહસ્ય તો એ છે કે જો આપણે આ ચાર ધામોને એક સાથે જોઈએ તો તેઓ સમગ્ર ભારતને એક આધ્યાત્મિક શક્તિ સાથે જોડે છે. એવું લાગે છે કે ભગવાને પોતે ભારતના ચારે ખૂણા પર પોતાનું રક્ષણાત્મક કવચ ફેલાવ્યું હોય. અને આ જ કારણ છે કે મિત્રો, જીવનમાં એકવાર ચારધામની યાત્રા શક્ય હોય તો અવશ્ય કરવી જોઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે ભગવાન જગન્નાથ કે કોઈ પણ ધામની યાત્રા કરો ત્યારે યાદ કરો કે આ ફક્ત મંદિર નહીં, પરંતુ તે જ સ્થાન છે કે જ્યાં ભગવાને પોતે પૃથ્વી પર પોતાનો નિવાસ કર્યો હતો. તો મિત્રો, આ હતું ચારધામનું રહસ્ય. જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. ધન્યવાદ.